નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટીના ભૂક્કા કાઢ્યા, વોટ ચોરીની સાથે ખોલી આ મોટી પોલ. હજારો લોકોની સામે ગેનીબેન ઠાકોરે ભાજપ સરકારની બધી જ પોલ ખોલી નાખી. તેમાં CR પાટીલ અને નરેન્દ્ર મોદી વિશે શું કહ્યું, જુઓ આ વિડીયોમાં. અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આ વિડીયોમાં જુઓ ગેનીબેને શું કહ્યું.
મારા મત વિસ્તારમાં 3 તાલુકા આવે અને 3 તાલુકાની અંદર જે મતદાર યાદી પ્રસિદ્ધ થવાની હોય છેલ્લી, ત્યારે એક મહિનો મારે મારા પોતાના વ્યક્તિગત પ્રશ્નની મારા ત્યાં ચોકી માટે રાખવામાં આવતો કે ભાઈ આ ખબર રાખજો કે આ છેલ્લે દાડે ખોટા મતદારો દાખલ કરવામાં આવશે. અને હકીકત એવી થઈ કે 2017માં પણ અમે 7,500 મતદારો એ રાતના 11 વાગે છેલ્લી તારીખે પકડ્યા અને અમે એમને પુરાવા આપ્યા ચૂંટણી પંચને, અધિકારીઓને કે આ 11 વાગે 7,500 મતદારો એ આ બધા બોગસ દાખલ થઈ રહ્યા છે. પછી 20 પછી નામ તો દાખલ થયા. ચૂંટણી પંચે કે વહીવટી તંત્રે કોઈ પગલા ના લીધા. 2022ની વિધાનસભાની ચૂંટણી એ પણ સેમ કે જેને એક મહિના પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કર્યું અને વિધાનસભાની ચૂંટણીના 2 મહિના પહેલા એક એક ગામમાંથી 50-50 મતદારો એને કેન્સલ કરવા માટેનો ટાર્ગેટ નક્કી કર્યો અને એમાંથી 2-3 ગામોનો પુરાવો પણ અમારી સામે આવ્યો. અને પુરાવો આ તમે એમ જુઓ કે આ જે ગુજરાત સમાચાર છે એના 2022નો 16/9/2022 ની આ પ્રેસ not છે. એને મામલતદારને કે પ્રાંત અધિકારીને અમે આવેદન પત્ર આપી અને પુરાવા રજૂ કર્યા કે આ ભાઈ આવા લોકોએ આટલા વોટ ચોરી કરી છે. 2024ની લોકસભાની ચૂંટણી હોય એ ચૂંટણીની અંદર બીજા જિલ્લામાંથી મતદાર યાદીમાં બનાસકાંઠાની અંદર નામ દાખલ કરવામાં આવ્યા. અને આ ચોખવટ હું એટલા માટે કરું છું કે મારી વોટ ચોરીની જે પ્રેસ not હોય કે મારા પેજ ઉપર પોસ્ટ હોય તો એ ખાકી ચડ્ડીવાળા ભારતીય જનતા પાર્ટી વાળા સાહેબ એવો આક્ષેપ કરે કે ગેનીબેન તમે આ વોટ ચોરીનો આક્ષેપ લગાવો છો તો તમે બનાસકાંઠામાં કઈ રીતે જીત્યા? તો એમને હું કહેવા માંગુ છું કે તમે ચોરી કરી કરીને કેટલી કરી, જે અમે 1.5-2 લાખે જીતવાના હતા એ 30,000 લાયા, પણ તમારા ચોરી માટેના પુરાવા જોતા હોય તો આજે પણ અમે આપવા માટે તૈયાર છીએ.